પાદરા તાલુકાના મહુવડ ગામે આવેલ વેદ કેમિકલ કંપનીના ઝેરી ગેસના કારણે તૈયાર પાકને લાખોનું નુકસાન થયું હોવાના આક્ષેપો ધરતીપુત્ર કરી રહ્યા છે. પાદરા તાલુકાના મહુવડ ગામના ખેડૂતે દિવેલાનું વાવેતર કરવામાં આવ્યું હતું, જે પાક તૈયાર થતાં ખેતરની બાજુમાં આવેલ વેદ કેમિકલ કંપનીમાંથી મોડી રાત્રે છોડવામાં આવતા ઝેરી ગેસના કારણે તૈયાર પાક બળી જવાથી લાખોનું નુકસાન થવા પામ્યું છે. ખેડૂતના જણાવ્યા મુજબ અગાઉ કોબીજ અને પાપડીનો પાક કર્યો હતો, જે પણ આ ઝેરી ગેસના કારણે બળી ગયો હતો. જે બાદ હવે દિવેલાનો પાક કરતાં પણ તે બળી જતા ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડમાં 3 વાર રજૂઆત કરી છે અને મુખ્યમંત્રીના સ્વાગત ઓનલાઈનમાં પણ ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી કંપનીઓ ઉપર કોઈપણ પ્રકારની નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી. આ પ્રશ્ન હવે કાયમી પ્રશ્ન બની ચૂક્યો છે. કંપની અને પોલીસ અને પોલ્યુશન બોર્ડના અધિકારીઓની મિલીભગત હોવાનું પણ લાગી રહ્યું છે, જેથી ખેડૂતોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પરંતુ જોવું એ રહ્યું કે આ અહેવાલ બાદ હવે પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ ક્યારે જાગે છે અને આ કંપની સામે ક્યારે કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. ક્યાંક ને ક્યાંક જગતનો તાત એક તરફ વાવાઝોડા તેમજ કમોસમી વરસાદના કારણે બેહાલ બન્યો છે, અત્યારે પાદરામાં આ કંપનીના કારણે ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
હેલો સર, નમસ્કાર. હું મનહર મકવાણા બોલું છું, પાદરા તાલુકાના મહુવડ ગામથી. મારી બાજુમાં એક વેદ કેમિકલ કરીને કંપની આવેલી છે. આ કંપની ગેસ છોડે છે અને વારંવાર કંપનીના માલિક તેમજ એમના કાર્યકર્તાઓને કહેવા છતાં કોઈ પણ જાતનું નિરાકરણ લાવતા નથી. અને આ નિરાકરણ ન લાવતા મેં પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં 3 વખત લેખિતમાં અરજી આલી, ઓનલાઈન મુખ્યમંત્રી ફરિયાદ કરી છે. તેમ છતાં કંપનીના માલિકો જાડી ચમડીના હોય અને મને ઉદ્ધડ જવાબ આપે છે, અમારી કંપનીમાંથી કોઈ ગેસ નીકળતો નહીં અને અમે તમને કોઈ નુકસાન કરવા માગતા નથી, એવું કહે છે અને અધ્ધર જવાબ આપે છે. અને તેમ છતાં મેં ફરી રજૂઆત કરતાં તમારી કંપની છે, તમારું ખેતર છે, તો તમે તમારી સેફ્ટી તમારે સાચવવાની, અમારે શું છે? હે, અમે અમારા ભણી ગમે તે કરીએ, તમારે કોઈ લેવા દેવા છે નહીં, એમ કરી અને જાણ બૂઝી અને એ લોકો ગેસ છોડે છે. અને વારંવાર આ મહિનાની અંદર 3 વખત ગેસ છોડે છે, જેથી મારો ઊભો પાક બળી ગયો. આ અગાઉ મારો એક કોબીજનો પાક હતો તે બાળી દીધેલો. ત્યાર પછીનો મેં પાપડી કરી, પાપડી પણ બાળી દીધી. અત્યારે મેં કીધું હવે આ દિવેલાનો પાક છે તો દિવેલાનો પાક મજબૂત ને સારો હોય, જેથી કરીને એને ગેસ લાગે ને એને સારી રીતે થશે. તેમ છતાં પણ આ ગેસ દિવેલાને પણ લાગ્યો અને દિવેલાનો સદંતર પાક 100% નિષ્ફળ ગયેલો છે. જેથી કરીને આપ સાહેબશ્રીને મારી નમ્ર અરજ વિનંતી, તેમજ આ બાબતે જે કંઈ લાગતા વખતા અધિકારીઓ હોય એમને પણ મારી નમ્ર અરજ વિનંતી કે સાહેબ, આ કંપની વિરુદ્ધ કંઈ કાર્યવાહી કરો અને મારા પાકને બચાવો. આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે કંપનીઓ બધી ઝેર પેદા કરે છે. એક ખેડૂત એકલો જ એવો છે કે અન્ન પેદા કરે અને માણસને જીવનદાન આપે છે. તો જે માણસ જીવનદાન આપી જેને અન્નદાતા કહેવામાં આવે છે, એવા અન્નદાતાને પણ આ કંપનીના જાડી ચામડીના માણસો ખૂબ હેરાન કરે છે અને અમોને મજબૂર કરી દીધા છે. હવે જેથી કરીને જો આ કંપનીનો ગેસ બંધ નહીં થાય તો હું આવતા મહિનાની તારીખે આ પાંચમા મહિનાની 5/5/2024ના રોજ હું આ ઉપવાસ પર બેસવાનો છું. જય હિન્દ.